દેખાતા નહીં હમણાં ને સારું હલી તો છે ચો હસીએ તારે ભાવ. હા, લાય ફોન કરી દો હલી હા. હલો.
હા, બોલો.
આઈ ડોહો બોલ્યા?
ઓવા ઓવા.
કેટલા હતા?
આ ખેતરમાં વાળું પોણી વાળું કહો આમ.
એવું હોય એમ?
ઓવા.
એવું કરશો હવે? આવતા નહીં તમે?
આવો કે તમે આવો.
હું આવું?
ઓવા.
હા, તો હું આવું હેડો. હા, આવો હેડો.
હારે આવો જલ્દી. લે લે, પોણી વાળું છે ને બીજું પા આવવાનું કહેતા હતા, શું કરું? ફોન કરો તો કદાચ. હા બધો. હલો, આવો નહીં કુવા, આવો. હા,
આવો આવો.
આવો આવો
આઈ જાઓ.
આવો આવો, પોણી બહુ છે.
ફોન તો કર્યો પણ હારું ઘઉં તો બરોબર.
હા હા, અમારો
કેટલા છો? અરે શું થયું કયો?
આ પોણી વાળું હે ને.
એવું છે?
ઓવા, આવો આવો આવો.
યા, આવો, રામ રામ. હું દુઃખ પડી ગયો?
રાત્રે આવતો નહીં, ત્યાં પાંચ કિલોમીટર ગામ દૂર, રાતે ગાયનું ભૂંડેર ખાઈ જાય બધું.
હા હા હા, ભૂંડિયા લોકોનું બધું સાપ ખાઈ ગયો.
ઓવા, સાચી વાત.
હા, આ દવા મેલો ના હતો.
ઓવા ઓવા, સાચી વાત, બહુ એવું થાય.
હા હા, તો હેડો હું જઉં તાર મારે મોડું થાય અગિયાર.
ઓવા, એવું. હા હા હા
ઓવે યાર, હું તો સ્પેશિયલ મળવા તમારે આવે યાર. મારે ઘણું બધું કામ પડ્યું. મારા ખેતરમાં ઈંડા મીઠા વાયા હતો અને બટાકામાં સારા ભૂંડિયા બહુ પડ્યા, રોજ ભૂંડાળા ખાઈ જાય.
હા હા, સાચી વાત.
શું કરશું કયો હવે? દવા બવા લાવો, ઘટ મેલો ના હોય તો.
મળે નવી નીકળી ને દવા, નવી નીકળી ચારસો રૂપિયા પેકેટ આવે.
શી દવા? તે તે શું નામ છે એનું?
નામ તો ખબર નહીં યાર, પણ કોકને પૂછજો
એ મા એ તે મને બતાવો, હું એ લઈ આવું.
તો આપણે જઈએ તાન.
એવું?
ઓ વાહ, અત્યારે નહીં, અત્યારમાં પોની વાળવાનું હોય, બે ત્રણ દાડા ચીર ગોઠવો.
તો હેડો બે અંગાત જઈએ તો. એવું?
ઓ વાહ, હારી હેડો, હારી હેડો, હારી હેડો.
તો પછી હું જઉં. હો, હું ફોન કરજો. હો, અલે હેડ જઉં.
હારું.
ગલ્લો બલ્લો કર્યો હ અને ભાઈ બંને ફોન બંધ કરવો પડશે વિજુપાને, તે જોવા માટે હવે ખબર લેવા માટે. હલો, હા વિજુભા, ચોકન છો?
હા હો, હા, ઘેર હતો, બોલો.
હા, આપણો ગલ્લો કર્યો છે નવો, આવો કે જોવા માટે?
કઈ જગ્યાએ?
હા, આપણા ચતુર્પુરના બસ સ્ટેન્ડે.
એવું છે?
ઓવા.
હા, તો હમણાં આવ્યો હેડો હાલ.
હા, આવો આવો.
એ આવ્યો હેડો.
હા,
ડોહાનો ફોન આવ્યો છે. હા, ચતુર્પુર બસ સ્ટેન્ડ કીધું તું. સારું, હા હા, બસ સ્ટેન્ડ તો આવે સારું, પણ હારી ગાડીઓ આવે છે, કેવું થયું સારું. જઈને બોલ જાપોડ જ લેવું વાત તો સારું, બધું મફતું ઠોકી જ દેવું છે. અરે આ ભાઈબંધ કેવું છે?
ઓહો, આવો આવો, રામ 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 રામ.
કેવું ચાલે કયો?
બસ શાંતિ છે, મજા મજા મજા.
સારું છે ને?
હા, મજા મજા.
આ ધંધો પાણી શું ચાલે?
હવે બધો ધંધો ચાલતો જ નહીં, એને કોઈ ગરાકી બરાકી આવતી નહીં.
ના હોય એવું?
મારે તો આ બધો આ બધો માલ બધો ભર્યો છે, તે મારે તો જો તો નુકસાન જ આવે છે બધું મને.
ગોઠિયા બોઠિયા રાખો કે રાખતા? ગોઠિયા બોઠિયા લાયા? ગોઠિયા બોઠિયા પણ દોત નહીં તો કરશું હવે?
ના, ગોઠે ના ખવાય તો દોઢ ને નાખવા પડે તો મારે
ચોઈ નાખું પૈસા વગર હવે.
પૈસા હું આલુ લ્યો.
એવું છે?
ઓવા.
તો ગોઠિયા મંગાવી દે હળો, તમે ચા બા બનાવો હળો. થોડા આગા બેહો, બેહવા દો હળો.
હા, બેહો બેહો, ચા. હા, બેહો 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 બેહો.
હે ભગવાન દયાળુ હાય.
ભાઈ, ચા બા લાવજો. એ હા.
અરે આ ડોહાની બૂમ પડી, મહેમાને આયા છે ને પોણી લઈને જા દે મને. હા કાકા, આવો. લ્યો બા પોણી.
એ હા બેટા બોલ, કેવું ચાલે કે?
હા હા, શાંતિ.
શાંતિ છે બેટા?
હા, લ્યો પાણી પીવો.
ભણવાનું કેવું ચાલે કે?
શાંતિ બસ.
એવું હા,
હા
હા, છોકરો મારો. હ, કોઈ સંબંધની વાત બાત હોય તો કહેજો.
એવું હા. આ તો ખાસો ડૂંટી જેવો થઈ ગયો,
હા, હું તો લાંબો હેર થઈ ગયો.
બહુ મોટો થઈ ગયો આ તો.
તાન
મોટો થઈ ગયો છોકરો મારો તો.
ના ના, આ તો પહેણાવો થઈ ગયો યાર.
ઓવા,
પૈણવા તો પૈણવાનું તો છે, મારે કાલ જોન આવવાની છે, તમને ખબર નહીં?
હું વાત કરો તો ડોહા કંકુતરી નહીં હાલી
તાન ડોહાને ખબર ના પડે કે કંકુતરી આલીએ ભાઈ બંને તો.
એવું? બરાબર. તો બીડી બી ડોહા પોહડો
લ્યો બીડી બીડી પીવો. એ લ્યો.
લે બેટા, જા લોટો મેં લે આય.
હાલો, એ હા, લ્યો આ બીડી બીડી પીવો.
એ ભગવાન દયાળુ.
તારું પેટી તો જીયા.
પેટી લાવો પેટી.
એટલે આ ગલ્લો હમણાં નવો કરે પણ પેટે પેટા લાવવાનું ભૂલી ગયો હું.
અરે હું યાર પેટી રાખતા નહીં મહેમાન યાર.
પેટ્યો નહીં લાવ્યો હું.
બસ.
આમાં કોક કોક વાઈસ ને જોવું પડશે હવે મારે જઈને તો. એની તો ગલ્લોય કરે તો ને હારું કોઈ મેળ હરખાઈ જ ના આવી ને મારા હવે તો બે હજાર છવ્વીસમાં કોઈક નવું થાય ને તો હવે એવું કરો. હવે તો આ બધું બિલ મારે તો હવે રિક્ષા લેવી છે નવી. તો હવે હું આ રિક્ષા લીધી છે તે વર્ધી વર્ધી મારવા જવું, કોઈક પેસેન્જર બેસેન્જર મળે તો.
તો ખાતર લેવા જવું હ, તમાકુ બગડી ગઈ હ. લાય હું વડનગર જતા હેડો. હા, રિક્ષા ફટોફટ જઈને દોરું હેડો. ફોન તો ખાતર તમાકુ લઈ આવું ને વડનગર જવું હેડ. હા, રિક્ષા બિક્ષા દેખાતી નહીં. યાર, રિક્ષા તો દેખાય. હું રિક્ષા પૂછતો હતો. કાકા, વડનગર?
ઓહો ઓહો, બેહો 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 વડનગર.
વડનગર?
ઓ બેહો બેહો વડનગર.
હા, જવા દે, મારે ખાતર લેવા જવું.
હા, હેડો હેડો હેડો, ખાતર લે, બેહો બેહો.
જાઓ. ભાડું લે વડનગરનું?
બહાર રૂપિયા આલજો ને ભાઈ.
બસો રૂપિયા લે એટલા બધા?
ઓવા,
દોઢસો હાલો તો ખરું.
ના, ગેસના ભાવ વધી જાય એટલે પછી પાલવતું નહીં.
હાલ જવા દે, બસો લેજો. હેડો, જવા દો.
હા, હેડો, જવા દઉં છું તારો.
હા, જવા દો. હા હા હા, જવા દો.
હા, જવા દઉં.